નમસ્કાર મિત્રો, જીપી સિરીઝમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે તારીખ 19/7/2025 છે અને રાત્રિના લગભગ 11:30 પછીનો સમય છે અને અત્યારે આપણે કેનેડાના સિટી ઓફ યેલોનાઇફ, એટલે કે પૃથ્વીના ઉત્તરાર્ધની આડી ધરીના જે ઉપ આર્ટિકલ છે, એ પ્રદેશની લાઈફ સ્ટાઇલ એની ઝલક આપણે બતાવવાના છીએ. The journey the reward, એટલે આ યાત્રા એક પુરસ્કાર, એવોર્ડ હોય ને, પુરસ્કાર જેવી છે. આજે અહીંયા એક સરોવર કાંઠે ફોક ઓન ધ રૉક 2025 એ સરસ કાર્યક્રમ 3 દિવસનો ચાલવાનો છે, જેમાં સ્થાનિક જે લોકગીત હોય એને પાશ્ચાત્ય લોકગીત સાથે મિશ્રણ કરી અને જે સંગીત પીરસવામાં આવે અને લોક ઉત્સવ ઉજવવામાં આવે, એ અત્યારે આ લોંગ લેક સરોવર છે એના કાંઠે યોજાઈ રહ્યું છે. કેનેડામાં 3 લાખ કરતાં વધુ સરોવર આવેલા છે અને ગ્રેટ સ્લેવ લેક કેનેડાનું બીજું મોટું સરોવર છે અને આ યેલોનાઇફ શહેર આ સરોવરના ઉત્તરીય ભાગમાં વસેલું મોટું શહેર છે. આટલા વિસ્તારનું એક જ મોટું શહેર કહી શકાય છે. અને આ લોંગ લેક તળાવ છે અને અહીંયા ફોક ઓન ધ રૉક એ કાર્યક્રમ યોજાઈ રહ્યો છે, જેમાં જે સ્થાનિક લોકગીત અને સંગીત હોય એના પાશ્ચાત્ય રોક સંગીતમાં મિશ્રણ કરી અને અહીંયા ફોક ઓન ધ રોક્સ ફેસ્ટિવલમાં ઉમટી પડેલ જનસેલાબને ગીત સંગીત દ્વારા મોજ કરાવે છે અને એના નાગરિકો પણ આ ફેસ્ટિવલમાં ખૂબ જ મોટા પ્રમાણમાં ભાગ લે છે. લોંગ લેક છે એની બાજુમાં જ આ રેતાળ કિનારો છે અને અહીંયા દર ઉનાળામાં લોંગ લેકના કિનારે પ્રખ્યાત આ ફોક ઓન ધ રોક ગીત સંગીતનો સરસ મહોત્સવ યોજાય છે અને આ વર્ષના આ કાર્યક્રમની ઝલક આપણે જોઈ રહ્યા છીએ. અને આ ડ્રિંક્સ માટેનું કાઉન્ટર છે. સંગીત પ્રેમીઓ અને મહોત્સવ માટે ઉમટી પડેલા નાગરિકો અહીંયા કાઉન્ટર પરથી પોતાની જરૂરિયાત પ્રમાણેનું ડ્રિંક્સ મેળવે છે અને અહીંયા બધા મોજથી હરે છે ફરે છે. સંગીતની જ્યાફત સામે સ્ટેજ પર ચાલુ છે અને જે સ્થાનિક અને બહારથી આવતા કલાકારો પોતાનું પરફોર્મન્સ રજૂ કરે છે. બપોરે 1 વાગ્યાથી આ મહોત્સવ ચાલુ થાય છે અને મોડી રાત્રે 1 વાગ્યા સુધી આ કાર્યક્રમ ચાલુ હોય છે. અને અહીંયા તમે જો, ટ્રસ્ટેડ ટી એટલે ચા અને ડ્રિંક્સ એનું અહીંયા વેચાણ ચાલુ છે.
અને સાથે જે આપણે એન્ટ્રી છે, પ્રવેશદ્વાર, ત્યાં બિગ ગાય ફ્રેન્ચ ફ્રાઈઝનો ફૂડ સ્ટોલ છે, જ્યાં કોલ્ડ ડ્રિંક્સ, ઠંડા પીણા, પાણીની બોટલ અને ગરમા ગરમ ફ્રેન્ચ ફ્રાઈઝ, પછી પુટીન એક ખાણી સરસ છે એ મળે છે, જેમાં ચીઝ ગ્રેવી અને ફ્રેન્ચ ફ્રાઈઝ નાખેલું એ કેનેડાની ખાસ ખાણીની આઈટમ છે. અને એ સાથે બર્ગરનું પણ ત્યાં વેચાણ થાય છે. એટલે આ 3 દિવસ ચાલનારા ગીત સંગીતના કાર્યક્રમમાં નાગરિકો, સંગીત પ્રેમીઓ ઝૂમે છે, નાચે છે, ખાય છે, પીવે છે અને મોડી રાત સુધી એન્જોય કરે છે. આ ઉપરાંત અહીંયા સંગીત જે આપણે સ્થાનિક લોકગીત હોય, લોકસંગીત હોય, એ લોકવારસામાં મળેલું જે પ્રાચીન પરંપરાગત સંગીત અને લોકગીત, એનું લિરિકલ થીમ્સ અને એક ખાસ શૈલીથી આ પારંપરિક લોકવાદ્યો અને વર્તમાન મ્યુઝિકના ઇલેક્ટ્રિકલ ઇન્સ્ટ્રુમેન્ટ સાથે ગિટાર, બેન્જો અને મેન્ડોલિન જેવા ડ્રમ્સ, એ બધા વાજિંત્રોની ધૂન ઉપર વિવિધ લાઇટના રંગીન શેડ વચ્ચે અહીંયા વિવિધ કલાકારો પરફોર્મન્સ રજૂ કરતા હોય છે. અને બધા તમે જો સંગીત પ્રેમીઓ અહીંયા ખાય છે, પીવે છે, ઝૂમે છે, નાચે છે અને એન્જોય કરે છે. બપોરે 1 વાગ્યે આ કાર્યક્રમ શરૂ થાય છે તો મોડી રાત્રે 1 વાગ્યા સુધી આ કાર્યક્રમ ચાલુ રહે છે. અને તે દરમિયાન અહીંયા સેંકડોની સંખ્યામાં મોજ શોખ સંગીતના રસિયાઓ અહીંયા ઉમટી પડે છે. પાછળ તળાવ દેખાય છે અને સંધ્યાનો નજારો છે, પરંતુ અહીંયા અત્યારે લગભગ 12 વાગ્યા પછીનો સમય છે આ. અને આ 2025નો જે ઉત્સવ છે એ આજે સેટરડેને 19 તારીખ છે. ગઈકાલે ફ્રાઈડે 18 તારીખે આ ઓપનિંગ થયો હતો કાર્યક્રમ, પરંતુ કાલે વરસાદ પડ્યો એટલે એના કારણે થોડું કાર્યક્રમ થોડો વહેલો સમેટાઈ ગયો હતો. અને આજે શનિવાર છે એટલે મોટી સંખ્યામાં નાગરિકો ઉમટી પડ્યા છે. આ તળાવ કિનારો છે અને ત્યાં મોટા ફોન્ટ અક્ષરથી આ ફોક ઓન ધ રોક્સ એવું લખાણ કર્યું છે, જેથી સેલ્ફી પોઈન્ટ જેવું બનાવ્યું હતું. અને બહાર આવા ટેન્ટ હોય છે અને બહાર પણ આવા બધા ટેન્ટ ને બધું હતું અને ખાણીપીણીના બધા સ્ટોલ ને ટ્રક ને એવા હતા, ફૂડ ટ્રક. એ અત્યારે મોડી રાત્રે બંધ થઈ ગયા છે અને આજે અંદરનો આ કાર્યક્રમ છે એ ચાલુ છે. અને આ બિગ ગાય જે ફ્રેન્ચ ફ્રાઈઝ છે એ ગેટની બાજુમાં જ છે. અને અત્યારે અહીંયા નાચ ગાન મ્યુઝિક પીરસાઈ રહ્યું છે અને વિવિધ કલાકારો પરફોર્મન્સ રજૂ કરી રહ્યા છે. અને એના મ્યુઝિકના તાલે અહીંયા સેંકડોની સંખ્યામાં સંગીત રસિકો નાચ ગાન અને એનો આનંદ મેળવી રહ્યા છે અને પોતે પણ ઝૂમી રહ્યા છે, આપ જોઈ રહ્યા છો. અને રંગબેરંગી લાઇટ શેડની રોશનીનો પ્રકાશ તમે જુઓ, વાતાવરણને ખૂબ જ ઉર્જાવાન બનાવે છે. અને સ્પીકર પર અહીંનું સ્થાનિક લોક સંગીત પીરસાઈ રહ્યું છે. રોક એન્ડ ફોલ્ક એટલે સ્થાનિક લોકસંગીત અને રોક એ મિશ્રણ કરેલું સરસ સંગીત પીરસાઈ રહ્યું છે. અને તમે જુઓ, મોટી સંખ્યામાં બધા સંગીત પ્રેમીઓ મોજથી નાચી ઝૂમી રહ્યા છે અને એનો આનંદ મેળવી રહ્યા છે. આજે શનિવાર છે અને આ કાર્યક્રમ આવતીકાલે રવિવારે 20 તારીખે પણ ચાલુ રહેવાનો છે, પરંતુ આજે શનિવાર છે ને કાલે રજાનો દિવસ જેવું છે, એટલે નાગરિકો અહીં મોડી રાત સુધી નાચ ગાન, ખાણીપીણીમાં વ્યસ્ત હતા. અહીં જો મોટી બેન્ચ બધી ગોઠવાઈ છે, જેની પર બેસીને શાંતિથી બધા ખાઈ પી શકે છે. હવે કલાકારો એમનું પરફોર્મન્સ રજૂ કર્યું છે ને હવે તમે જુઓ, આ ડ્રમ્સ ને અન્ય ઇલેક્ટ્રિક વાજિંત્રો દ્વારા જે હજુ પણ ઉત્સાહમાં છે એ બધા નાગરિકોને સંગીત પીરસાઈ રહ્યું છે અને રોક સંગીતના સહારે બધાને અત્યારે આનંદ કરાવી રહ્યા છે અને અનેક ઉત્સાહી સંગીત પ્રેમીઓ નાચગાનમાં વ્યસ્ત છે. હવે પ્રોગ્રામ અંતિમ તબક્કામાં છે એમ કહી શકાય. હવે બંધ થાય એ પહેલાં જે છેલ્લે વધારે જોશથી વધારે નાચ કૂદ કરતા હોય એ સમય છે અત્યારે, કારણ કે હવે 1 વાગ્યાનો સમય લગભગ થવા આવ્યો છે, એટલે પ્રોગ્રામ ટૂંકા સમયમાં હવે વાઇન્ડ અપ થશે, બંધ થશે. પરંતુ તે પહેલાં જ આ બધા સંગીત રસિકોને, નાગરિકોને અત્યારે ઇલેક્ટ્રિક ઇન્સ્ટ્રુમેન્ટ અને ડ્રમ્સને એના સહારે જ અત્યારે મોજ કરાવી રહ્યા છે. અને તમે જુઓ, રોક સંગીત પીરસાઈ રહ્યું છે અને મસ્તીથી મોજથી બધા નાચી ઝૂમી રહ્યા છે. અને ઉત્તરીય કેનેડાના અનેક કલાકારો પોતાનું પરફોર્મન્સ રજૂ કર્યું છે. સ્ટેજની ઉપર જો કેનેડિયન નોર્થનું બેનર દેખાય છે અને અત્યારે ફોક ઓન રોક્સ એ જે સંગીત સંધ્યા અને રાત્રિનો કાર્યક્રમ જે 3 દિવસનો છે, એ પૈકી આજે બીજા દિવસના કાર્યક્રમની આપણે ઝલક બતાવીએ છીએ. 1 વાગ્યાનો સમય થઈ ગયો છે ને બધા ધીરે ધીરે હવે ઘર તરફ જઈ રહ્યા છે. અને અહીંયા એક કાયદો એવો છે કે ડ્રિંક્સ કરીને ડ્રાઇવિંગ કરી શકો નહીં. બહાર પોલીસનું સઘન ચેકિંગ ચાલુ છે, એટલે કોઈ પણ વ્યક્તિ ડ્રિંક્સ કરીને અત્યારે વાહન ચલાવી શકતા નથી, એટલે કડક અહીંના રૂલ્સ છે. તો મિત્રો, આ સાથે આપણે જે નોર્થ વેસ્ટ ટેરેટરીઝના યેલોનાઇફ શહેરમાં તળાવ કિનારે એક જે પરંપરાગત ઉત્સવ ઉજવાય છે ફોલ્ક એન્ડ રોક્સ, એનો નાનકડો વીડિયો શેર કરીએ છીએ. વીડિયો ગમે તેને લાઇક કરો, શેર કરો અને GP series channel subscribe કરો. જય હિન્દ, વંદે ગુજરાત.